નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 13 મે 2025ને મંગળવાર. આજના વિડીયોમાં વાત કરીશું જીરુના બજાર ભાવ વિશેની. તો મિત્રો, આવક જણાવી દઉં તો આવક ગઈકાલ કરતાં થોડોક વધારો જોવા મળ્યો છે. ગઈકાલના બજાર ભાવ 3500 રૂપિયાથી લઈને 4175 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. આજના કેવા રહેશે બજાર ભાવ તમને જણાવી દઉં તે પહેલાં ચેનલ ઉપર નવા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, કૃષિ માહિતી અને ખેતીવાડીને લગતા વિવિધ વિડીયો આપના સુધી મળતા રહે. મિત્રો, લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમને આવતીકાલનો વિડીયો બનાવવા માટેની મોટિવેશન મળતી રહે. તો પ્લીઝ મિત્રો, લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
4100 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 250 રૂપિયા 50, 55, 60, 65, 60, 260 રૂપિયા, 60 રૂપિયા, 60.
આવશે સારું એક ધારું. 4260.
4260 રૂપિયા ભાવ થયો વકલનો, 4260 રૂપિયા.
અહીંયા છે ઓ ક્યાં ફણા આ બે નંબર.
3925.
3925 રૂપિયા મિત્રો, 3925 રૂપિયા ભાવ થયો. જૂનો વકલ છે મિત્રો. બજાર ભાવ સારા છે. વિડીયો અંત સુધી જોતા રહેજો. ગમે તો લાઈક કરજો, શેર કરી દેજો અને કોમેન્ટ દ્વારા તમારો અભિપ્રાય અમને જણાવતા રહેજો.
રૂપિયા પૂરા ના કરે મોંઘું ના.
4225 રૂપિયા મિત્રો વકલનો ભાવ થયો છે, 4225 રૂપિયા.
25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 4100, 25, 30, 35, 40, 45, 40, 45, 50, 55, 60, 65, 70, 85, 90, 95, 200, 5, 10, 15, 20, 25, 30, 45, 230 રૂપિયા, 30 રૂપિયા બહાર ના.
4230 રૂપિયા મિત્રો, 4230 રૂપિયા વકલનો ભાવ થયો.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 4100, 4100 રૂપિયા, 4100. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 70, 4175 ગુજરાત.
બરાબર. 80, 85, 90, 95, 200, 5, 10, 15, 20, 25, 30, 25, 225 રૂપિયા, 25 રૂપિયા, 25 રૂપિયા વાયરી નાખજો.
4225 રૂપિયા મિત્રો વકલ વેચાણો, 4225 રૂપિયા.
4000, 4050, 55, 60, 75, 80, 85, 90, 4090 રૂપિયા, 90, 90 વાયરી નાખો.
4090 રૂપિયા મિત્રો વકલનો ભાવ જોયો છે, 4090 રૂપિયા.
25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 81, 80, 85, 90, 95, 200, 5, 10, 15, 20, 25, 30, 35, 235 રૂપિયા, 35, 40.
આપી દો ને 4240 લક્ષ્મી નારાયણ.
4240 રૂપિયા મિત્રો, 4240 રૂપિયા ભાવ થયો છે વકલનો.
વાડી 55, 60, 70, 75, 80, 85, 90, 95, 41 વાડી આ ધ્યાન રાખજો. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 41 40 રૂપિયા, 40,
બોલાય. એને બોલાવતા ખાલી હારે લટાય જ્યાં નહીં આવે એને હારે લટાય.
45 રૂપિયા, 45 રૂપિયા, 45.
વકલનો ભાવ થયો છે 4145 રૂપિયા, 4145 રૂપિયા.
4100 રૂપિયા, 41 વાડી 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 200, 5, 10, 15, 20, 25, 30, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 55, 255 રૂપિયા, 55 રૂપિયા વાયડી 4255.
આપ્યું પેન્ટિંગ છે.
4255 રૂપિયા મિત્રો વકલનો ભાવ થયો છે, 4255 રૂપિયા.
4000 5 10 15 20 25 40 વેચે 35 40 40 રૂપિયા 4040 45 50 55 60 65 70 75 80 85 85 4085 રૂપિયા.
4085 રૂપિયા મિત્રો વકલનો ભાવ થયો છે, 4085 રૂપિયા.
450. હે 4150. 4220 ઊંઝાના ભાવ. 25.
GJ 33 N 3820 નંબરની જે કોઈ ભાઈની ગાડી છે તે નડતરરૂપ હોય તે તાત્કાલિક ત્યાંથી લઈ લે.
4220. હાલ તો 225 રૂપિયા, 25 રૂપિયા, 25 અહીંયા હે.
GJ 13 વેપારીને નડતરૂપ હોય તાત્કાલિક ત્યાંથી લઈ લે.
4225 થયા.
હા, પાંચ કયો.
30, 35, 40, 45, 45, 45 રૂપિયા, 245 રૂપિયા, 45 Laxminarayan ભાવ.
GJ 36 AC 1974 નંબરની સ્વિફ્ટ ગાડી.
4245 રૂપિયા મિત્રો, વકલનો ભાવ જો છે 4245 રૂપિયા. મિત્રો, ગઈ કાલ કરતાં બજાર ભાવમાં 100 રૂપિયા પ્લસનો સુધારો જોવા મળ્યો છે અને ફાઇનલી મિત્રો 4260 સુધીના નામ પડ્યા છે. તો આ હતા આજના બજાર ભાવ. કાલે ફરી મળીશું નવા બજારના ભાવ સાથે. ધન્યવાદ.